નમસ્તે, આજે આપણે બનાવશું લાડુ બાલશક્તિમાંથી. એના નીચે મુજબની સામગ્રી છે: પાંચસો ગ્રામ બાલ શક્તિ, બસો ગ્રામ સત્વ આટા, ત્રણસો ગ્રામ ગોળ, સો ગ્રામ તલ, પચાસ ગ્રામ બદામ કિસમિસ, એકસો પચાસ ગ્રામ ઘી અને તેલ બસો ગ્રામ. હવે તમે નીચે મુજબ જોઈ શકો છો રીતમાં સૌપ્રથમ બાલશક્તિને સત્વ આટાને મિક્સ કરી લોટ બાંધવાનો, પછી નાના નાના મુઠ
આપણે લોટના મુઠિયા તૈયાર કરીએ છીએ. આવી જ રીતે લોટ બાંધેલામાંથી મુઠિયા તૈયાર કરવાના. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેલ ગરમ થઈ જાય એના પછી ધીમી આંચે બધા મુઠિયાને આપણે તરી લેશું વારાફરતી. ન બહુ ધીમું હોવું જોઈએ, ન બહુ ઓછું હોવું જોઈએ. આવી જ રીતે ધીમે ધીમે તરવાના છે. મુઠિયા તૈયાર થઈ રહ્યા છે. તૈયાર થયેલા મુઠિયાને આપણે મિક્સરમાં પીસી રાખશું. મુઠિયાને પાંચ મિનિટ સુધી ઠરવા દેવાના. એના પછી મિક્સરમાં આવી રીતે આવી રીતે આપણે બધા મુઠિયાને પીસી નાખશું અને પછી તમે જોશો કે આપણો જો કેવો સરસ મજાનો લાડવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે, જે પ્રમાણે તમને વિડીયોમાં દેખાય છે. તમે જોઈ શકો છો, બહુ સરસ લોટ તૈયાર થઈ ગયો છે લાડવા માટેનું. હવે આપણે કઢાઈ લેશું, એમાં આપણે ધીમી આંચે આપણે તલને શેકી લેશું. તમે એવી રીતે વિડીયોમાં જોઈ શકો છો એમ. પછી તલ શેકાઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લેશું. ત્યારબાદ આપણે કઢાઈમાં ઘી રાખી, ઘી ગરમ થાય એટલે એમાં અગાઉ તૈયાર કરેલ ડ્રાયફ્રૂટ છે એને આપણે શેકી લેશું. એને પણ આપણે એક ડીશમાં કાઢી લેશું. ડ્રાયફ્રૂટ કાઢી લીધા છે અને હવે આપણે એ જ કઢાઈમાં જે ઘી પડ્યો છે એમાં આપણે ગોળ રાખશું અને આપણે બનાવશું ચાસણી, એક તારવાળી ચાસણી. આવી રીતે હલાવતો જવાનું, જેના લીધે ચોટી પણ ન જાય અને બળી પણ ન જાય. ચાસણી તૈયાર થઈ ગઈ છે તો ગેસ બંધ કરી અને એમાં આપણે લાડવાનું મિક્સ કરેલ અગાઉ તૈયાર લોટ છે આમાં રાખશું અને મિક્સ કરશું સારી રીતે. એમાં પછી ઉપરથી આપણે તૈયાર કરેલ શેકેલા તલ રાખવાના. તમે જોઈ શકો છો વિડીયોમાં. સ્ટવ બંધ કરી નાખવાનું. આવી રીતે મિક્સ કરતો જવાનું. પછી ઉપરથી ડ્રાયફ્રૂટ રાખી ત્યારબાદ આપણે લાડવા વાળવા માટેની તૈયારી કરીશું. આવી રીતે બંગડી અમારી પાસે નથી, તો આવી રીતે ચાનું કપ લઈ આવી રીતે લાડવાનો સરસ રીતે શેપ આવે એના માટે આવી રીતે આપણે લાડવા તૈયાર કરશું. તમે જોઈ શકો છો વિડીયામાં આપણા લાડવા તૈયાર થઈ ગયા છે. અને આ લાડવા પોષણ માસ ઉત્સવ અંતર્ગત ગાગલ ગીતાબેન હરી, આંગણવાડી જવાહર નગર કેન્દ્ર બે, સેજો લોડાઈ, ઘટક ભુજ ત્રણ દ્વારા બનાવવામાં આવેલા હતા. તો તમને આ લાડવા કેવા લાગ્યા અને તમે પણ તમારા બાળકો માટે આવી રીતે ઘરે લાડવા બાલશક્તિમાંથી તૈયાર કરી શકો છો અને ખાઈ શકો છો.